અંબાજી પીઆઈ અમો ડીવાયએસપી પાલનપુર તમામે જે અંબાજીના નગરજનો છે એમના તરફથી જે અલગ અલગ રજૂઆતો ચોરી ચેઇન સ્નેચિંગ અને બીજા અન્ય અસામાજિક તત્વો લગત જે એમની રજૂઆતો હતી એ બાબતમાં આજે એક સંકલનનું મિટિંગ કરવામાં આવી હતી જેમાં ખાસ કરીને આ મિટિંગના અન્વયે જે માન્ય એસપી સાહેબની ખાસ સૂચના છે અને રાઇન સાહેબની સૂચના છે એ રીતે ખાસ કરીને જે ભૂતકાળમાં જે અહીંયા ઘોડાઓ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવતું તે પણ વધારવામાં આવશે ખાસ કરીને જે ખરાબનો વિસ્તાર છે જેમાંથી આ સોસાયટીઓમાં કે ત્યાં ચોરીના કંઈ બનાવ બનતા હોય એ બાબતે ખાસ ત્યાં પેટ્રોલિંગ થાય બીજા કે જે રોડ ઉપર જે ખાસ અસામાજિક તત્વો વ્હીકલ લઈને જતા હોય ટુ વ્હીલર લઈને જતા હોય તો તેમાં જે ખાસ કરીને અંબાજીના જે પ્રવેશવાના જે પોઈન્ટ છે ત્યાં વાહન ચેકિંગ મેક્સિમમ વધારવામાં આવે અને ખાસ કરીને તેમાં જો કોઈ હથિયાર કે કંઈ બીજા અન્ય બાબતમાં કંઈ જે પણ મળશે તો પોલીસ દ્વારા તેની કડક કાર્યવાહી કરવામાં આવશે બીજું આ ઉપરાંત તમે એનો જણાવવા માગીએ છીએ કે જે ભાદરી પૂનમ જે આગામી સમયમાં જે આયોજિત થઈ રહ્યા છે તો એ બાબતમાં બી અંબાજીના તમામ નાગરજનો આજ અત્યાર સુધીમાં પોલીસને ખૂબ સહકાર આપે છે અને આગામી જે ભાદરવી પૂનમની જે તૈયારીઓ છે એના અનુરૂપે બી ખાસ આ રોડ ઉપર ત્યાં લાઇટ વ્યવસ્થાને એનું ખાસ મેક્સિમમ વધે અને લોકો એક સુરક્ષિત માહોલ જે ખાસ એનું ફીલ કરે અને આપણે સર્વે જાણીએ છીએ કે આ અંબાજી ખૂબ મોટો પવિત્ર આતાધામ છે ત્યાં નાનામાં નાની બાબત હોય એને પોલીસ ખૂબ ગંભીરતાથી લઈ રહી છે માન્ય એસપી સાહેબ હવે પોતે પાલનપુર ડિવિઝન અધિકારી અને પીઆઈ સાહેબ આ બાબતે ખૂબ જ કડકાઈથી આજથી જ એનું અમલીકરણ થશે અને અમે સર્વે અંબાજીના નગરજનોને અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તેમણે આ પ્રશ્ન અમારી તરફ લાવ્યા અને આ બાબતમાં જે નાનામાં નાના માણસ સુધી અને છેવાડાના માણસ સુધી પોલીસ પોતાના જે ખાસ આપને સર્વેને જણાવવામાં આવે કે કોઈપણ ચોરી કે એની ફરિયાદ બાબતમાં ઈ એફઆઈઆર ગુજરાત સરકારે લોન્ચ કરેલી છે એ ઈ એફઆઈઆર એ ઓનલાઈન પોર્ટલ પર પણ કોઈ પણ ફરિયાદ આપી શકે છે અને જે આપણે સર્વને જણાવતા આનંદ થાય છે કે બનાસકાંઠા જિલ્લામાં ઈ એફઆઈઆરમાંથી ઇ એફઆઈઆરનો કન્વર્ઝન રેટ સો ટકા છે અને માન્ય મુખ્યમંત્રી સાહેબ અને માન્ય ગૃહમંત્રી સાહેબ ખાસ આમાં માર્ગદર્શન આપ્યું છે કે કોઈપણ છેવાડાના માણસને ક્યાંય પણ હેરાનગતિ ન થાય અને પોલીસ તરફથી આગામી સમયમાં અંબાજી માટે વધુમાં વધુ પેટ્રોલિંગ અને વધુ વધુ માણસો ફાળવવાશે જેથી આ પ્રશ્નોનું ત્વરિત નિરાકરણ થઈ શકે આભાર